પદ લીધું છે એનો વિનાશ થયો છે. એટલે અભિમાન ક્યારેય ન કરવું, હું પદ ક્યારેય ન લાવવું. કારણ કે જો અભિમાન આવ્યું ને એટલે સમજી જવાનું કે હવે આપણો વિનાશ છે સાહેબ. બાકી હું તો એમ કહું છું કે આપણેથી કામ થયું હોય ને તોય કહેવું પડે કે હે ઠાકર તારી દયાથી થયું, હે મારા નાથ, હે ભગવતી, હે શક્તિ, આ તારી કૃપાથી થયું છે. બાકી ક્યારેય હું કેવું નહીં સાહેબ. અને હું ને કાઢી નાખો ને, હું ને કમ કરી નાખો એટલે સીધી જાત્રા થાય હો. કારણ કે હુકમ કરું તો પીર જાત્રા થાય, પણ આ હું ને પેલા કમ કરું તો જાત્રા થાય. કારણ કે હું ને કમ થાય તો પીરની જાત્રા થાય. વાણીઓનો વાણિયાર જાત્રાએ જાય, પણ હું ને કમ કરીને ગયા ત્યારે મારો ઠાકર આવ્યો છે. તમે રણુજા જાઓ, દ્વારકા જાઓ કે ગમે એ ધર્મ સ્થળે જાઓ, અરે હું તો એમ કહું છું કે ક્યાંય જવાની જરૂર નથી. આ થોડી વરગાસના રામા બાપા બેઠા ને ત્યાં રણુજા વાળો આવે. જો એકવાર હું ને કમ કરી નાખો સાહેબ, હુકમ કરો તો પીર જાત્રા એવું થાય સાહેબ.
એ હેલો મારો સાંભળો રણુજાના રાય રાય હો રાય હો રાય, હુકમ કરો તો પીરજી જાતરાયું થાય. મારો હેલો મારો હેલો હો રે મારો હેલો સુણી જાને રણુજાના રાય, મારો હેલો સુણી જાને રણ.
પણ પહેલી કડી કઈ છે કે હુકમ કરો તો. ઘણાય કહે કે મારે આમ જાવું છે, ઘણાય મને કહેતા હોય કે બાપુ તમારા આશ્રમે આવવું છે, પણ હુકમ થાય તો, હુકમ થાય તો આવી, પણ હું ને કમ કરી દો એટલે બીજે દી આશ્રમે જવાય સાહેબ. પણ હું ને કમ કરવાનો છે સાહેબ. અને એ વાણિયાએ હું ને કમ કર્યો ત્યારે એ જઈ શકો છે સાહેબ.
એ વાણીઓને વાણિયાર, વાણીઓને વાણિયાર, વાણીઓને વાણિયાર, એ વાણીઓને વાણિયાર જાતરાય જાય જાય હો જાય હો જાય, માલ દેખીને ચોર વાહે વાહે થાય. મારો હેલો મારો હેલો હો રે મારો હેલો સુણી જાને રણુજાના રાય, મારો હેલો સુણી જાને રણુજાના રાય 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 રાય.
અને ખરેખર આજ હજી રામદેવજી મહારાજના પ્રાગટ્ય ઉપર આપણે જવું છે, પણ કહેવાનો મારો હેતુ એ છે કે હું ને કમ કરી નાખો, અભિમાનને મારી દો સાહેબ. મન કો માર દે હો ગયા ભજન, મન કો માર દે હો ગયા ભજન. વાત આટલી છે, મનને મારજો સાહેબ. અને કઈ નો આવડે તો કઈ નહીં. આ દેવને દીવો એને ધૂપ શું દેવો,
દિલ દઈ દેવ રે જીવે જીવ, મોજ માં દેવ મોજ માં દેવ
દેવ મોજમાં. આ થોડી વરગાસની હવે ખોજ મારે.
દેવ રે.
કારણ કે અહીં મોજ અમને છે સાહેબ. કારણ કે આ મહિલાઓ વિચાર તો કરો, આ બહેનો રાત્રે કીર્તન કરે છે, આટલું જાગે છે, સવારે કીર્તન કરે છે. હું તો એમ કહું છું કે આ ગામ થોડી વરગાસ નથી, કાશી છે સાહેબ.
અરે અગમ ગોચર,
જ્યાં ભજન થાય ને ત્યાં કાશી બની જાય સાહેબ.
અરે અગમ ગોચર એજી અલખ ધણીની ખોજ માં દેવ રે, જીવે જીવ મોજ માં દેવ મોજ માં દેવ, આનંદ માં દેવ રે વાલા, મોજ માં દેવ મોજ માં રેવું, મોજ માં રેવું રે.
હા, પણ ઈ મોજ મળે ક્યારે કે અલગ ધણીની ખોજ થાય. અને ખોજ થાય ક્યારે કે બાપ કોઈ એવો આવી જાય, કોઈ મિલે, સંત ફકીર પહોંચા દે ભવ દરિયા કે તીર, કોઈ એવો મળી જાય અને એને જોઈને બાપ વિચાર કરજો, જો તમારી પાસે કાંઈ જ ન આવડે, ભલે ન આવડે ગણિતનો ઘડિયો, પણ એક શબ્દમાં રીઝી જાય છે રોકડિયો. સત્યથી સબરીને મળ્યો છે સાહેબ. આપણે રામાયણની અંદર વિચાર કરજો, નવધા ભક્તિ સબરીને મળી છે. એમાં કીધું છે, પ્રથમ ભક્તિ સંતકર સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા, તીસરી ભક્તિ સદગુરુ ચરણા, અને ચોથી ભક્તિ આપઈ કરણા. રામે નવધા ભક્તિ સબરીને આપી છે. ત્યારે કીધું પ્રથમ ભક્તિ સંતકર સંગા. કોઈ સાધુ તમારા આંગણે આવ્યો હોય અને જો સાધુને જોઈ અને તમારો આત્મા ઠરી જાય તો એને બાપ પોતાના હૃદયમાં ઉતારી લેજો, કાયમ માટે ઠાકર મળશે સાહેબ.
પ્રથમ ભક્તિ સંતકર સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા, તીસરી ભક્તિ સદગુરુ ચરણા અને ચોથી ભક્તિ આપઈ કરણા. સત્યથી સબરીને મળ્યો અને પ્રેમથી રાધાને મળ્યો. સાહેબ, રાધા રાધા પાત્ર અદ્ભુત છે. અરે સુન લે મેરે માધા, આ તુજકો પુકારે રાધા રાધા.
રાધા હું પુકાર પૂરી દ્વારિકા,
અદ્ભુત પાત્ર રાધા છે સાહેબ.
મને મારી રાધા વિના સુનું સુનું લાગે. રાધા હું પુકાર પૂરી દ્વારિકામાં, મને મારી
રાધા, રાધાનો અર્થ થાય છે ધારા. રાધા ધારા, જે કૃષ્ણની બંસીમાંથી જે ધારા નીકળતી હતી, કૃષ્ણની વહાણી. વિચાર કરજો, જંગલ હતું અને જંગલમાંથી કવિરાજને નીકળવું અને કવિએ જંગલને જોયું તો જંગલ છે ને એ રોતું હતું, જંગલ રોતું હતું. અને કવિરાજ ત્યાંથી નીકળ્યા અને જંગલને રોતા જોયા. એટલે કવિએ જંગલને પ્રશ્ન કર્યો, રોવાનું કારણ? અને એ વખતે એ વને જવાબ આપ્યો, કવિ સાંભળ, રોવાનું કારણ ઈ છે, કારણ કે વાસ ઉગ્યો વન મેં રોને લગી વનરાય.